રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શહીદ દિન નિમિત્તે મશાલ સરગસ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી દેશની આઝાદી માટે પોતાના પ્રાણનો છાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિન નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો યુવાઓએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ પર આવેલ દૂધ સહકારી મંડળીથી મસાલ સરગસ નીકળી બાવલા ચોક અને રાજમાર્ગ પર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મસાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાઓ અને આગેવાનો જોડાયા હતા શહીદો અમર રહોના નારા સાથે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરતો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેમાં શહેરના આગેવાનો અને યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષની વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો ભારત દેશના તમામ શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ રાખી દેશ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી શહીદ ભગતસિંહ ની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન સંઘના અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાજ સરઘસ નું આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપીશ બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ નું બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસન માંથી ભારતને જનતાને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ નિરપેક્ષતા હોય નવયુવાનો ને કામ મળતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે નવી યુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંડોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર તેમણે મોન ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહે બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો ત્યારે એમણે એ ફાંસી ચડતા પહેલા ઇન્કલાબ જિંદાબાદ નો નારો બોલ્યા હતા સામ્રાજ્યવાદ મુર્દાબાદ અને આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓ નું રાજ ચાલે છે ફરી પાછી ભગતસિંહ જે વિચારો હતા એ પ્રમાણે સંઘર્ષ જનવાદી લડતો કરવી પડશે અને આમાંથી જનતા ને મુક્ત થવું પડશે